જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે આજના ધનતેરસના દિવસે માતા લક્ષ્મીજીને રીઝવવા કયા ઉપાયો કરી શકાય એ અંગેની એક ઝાંખી આ વિડીયો થકી મેળવીએ. અન્ય વિશેષ દિવસોની જેમ ધનતેરસે પણ કેટલાક ખાસ જ્યોતિષ ઉપાયો કરવાથી લાભ થાય છે. આ ઉપાયો ખૂબ જ સરળ અને લાભકારક હોય છે. તો ચાલો જાણીએ આવા કેટલાક ઉપાયો વિશે. ધનતેરસનો મુખ્ય ઉદ્દેશ ધનની દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરીને ઘરમાં સ્થિર લક્ષ્મીનું આગમન સુનિશ્ચિત કરવાનો છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે કરવામાં આવતી ખરીદી શુભ ફળ આપે છે. આ દિવસે ધાતુની વસ્તુઓ, ખાસ કરીને સોનું કે ચાંદી ખરીદવી અત્યંત શુભ માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો નવી ધાતુના વાસણ જેમ કે તાંબા, પિત્તળ કે સ્ટીલનું વાસણ ખરીદવું આ ધનનું પ્રતીક છે. ધનતેરસના દિવસે બજારમાંથી 11 પીળી કોડીઓ ખરીદીને તેને લાલ કે પીળા કપડામાં બાંધીને પૂજામાં મૂકવી. દીપાવલીની રાત્રે આ કોડીઓને તિજોરીમાં રાખવાથી ધન આકર્ષિત થાય છે. ધનતેરસના દિવસે નવી સાવરણી એટલે કે ઝાડુ ખરીદવી અને તેના પર સફેદ દોરો બાંધવો. આ સાવરણીને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેનો ઉપયોગ બીજા દિવસથી જ શરૂ કરવો. તે ગરીબી અને નકારાત્મકતાને દૂર કરે છે. ધનતેરસની સાંજે મુખ્ય પૂજા કરતી વખતે માતા લક્ષ્મી અને ધન્વંતરીની સામે સરસવના તેલનો અખંડ દીવો પ્રગટાવવો. આ દીવો બીજા દિવસ સવાર સુધી બુઝાવવો ન જોઈએ. આ અખંડ દીવો અખૂટ ધન અને સૌભાગ્યનું પ્રતીક છે. માતા લક્ષ્મીને ચોખાની ખીર બનાવવી, તેનો ભોગ ધરાવવો. ખીરમાં તુલસીના પાનનો ઉપયોગ ન કરવો. પૂજા પછી પરિવારના સભ્યોમાં આ ખીર વહેંચવી. ધનતેરસની સાંજે પૂજા કરતી વખતે શ્રી સૂક્તના પાઠ કરવાથી લક્ષ્મીની સ્થિરતા આવે છે અને કર્જમાંથી મુક્તિ મળે છે. ધનતેરસ ભગવાન ધન્વંતરીનો દિવસ છે, જે આરોગ્ય અને આયુર્વેદના દેવતા છે. ધનતેરસની પૂજામાં ધન્વંતરી ભગવાનનું પૂજન કરવું, તેમને પીળા રંગના ફૂલ અર્પણ કરવા અને ધૂપ દીપ કરવા. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય ધન્વંતરયે અમૃત કલશ હસ્તાય સર્વરોગ વિનાશાય ત્રિલોક્યમ નાથાય શ્રી મહાવૈષ્ણવે નમઃ આ મંત્રનું જાપ કરવો. ધનતેરસના દિવસે ઘરના તમામ રૂમોમાં મીઠાવાળા પાણીનું પોતું મારવું. આનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મકતા તેમજ સ્વાસ્થ્યનો વાસ થાય છે.
ધનતેરસની સાંજે ઘરની બહાર, ખાસ કરીને મુખ્ય દ્વારની દક્ષિણમાં લોટનો દીવો બનાવી તેમાં સરસવનું તેલ નાખી પ્રગટાવવો. આ દીવો યમરાજા એટલે કે મૃત્યુના દેવતા માટે હોય છે. આને યમ દીપદાન કહેવામાં આવે છે. આ ઉપાય કરવાથી ઘરના તમામ સદસ્યોને અકાળ મૃત્યુમાંથી સુરક્ષા મળે છે અને પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે. દીવો પ્રગટાવ્યા પછી ઘરના સભ્યોએ પાછળ ફરીને જોવું ન જોઈએ. જો કોઈ વ્યક્તિ સતત દેવુના બોજ હેઠળ હોય તો તેણે ધનતેરસની સાંજે પીપળાનું એક પાન લઈ તેને સ્વચ્છ કરી તેના ઉપર હળદર અને ઘી મિશ્ર કરી રીમ લખવું. આ પાનને લક્ષ્મી ગણેશની પૂજામાં મૂકવું અને પૂજા પછી તેને તિજોરીમાં કે ધન રાખવાના સ્થાન ઉપર મૂકવું. આ દિવસે હનુમાનજીના મંદિરમાં જઈને ચોલો ચઢાવવો અને હનુમાન ચાલીસાના પાઠ કરવાથી પણ આર્થિક સંકટ દૂર થાય છે. વેપારના સ્થળે ધનતેરસના દિવસે હળદરની ગાંઠને લાલ કપડામાં બાંધીને ગાદી નીચે કે તિજોરીમાં રાખવાથી વેપારમાં વૃદ્ધિ થાય છે. વેપારીઓ ધનતેરસના દિવસે પોતાના ચોપડા એટલે કે બિઝનેસ અકાઉન્ટ્સનું સંક્ષિપ્ત પૂજન કરવું. જેમના વેપારમાં નાણાકીય લેવડ દેવડ હોય તેમને વેપારના સ્થળે સરસવના તેલના 5 દીવા કરવા. નોકરીની શોધમાં રહેલા લોકોએ આ દિવસે મા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને કમળનું ફૂલ અર્પણ કરવું અને ભગવાન વિષ્ણુના સહસ્ત્ર નામનો પાઠ કરવો. ધનતેરસના દિવસે પીળા કે લાલ રંગના નવા વસ્ત્રો પહેરવા શુભ છે. આ રંગો ભાગ્યને મજબૂત બનાવે છે અને કારકિર્દીમાં પ્રગતિ લાવે છે. તમામ ઉપાયો સંપૂર્ણ સ્નાન અને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને કરવા. પૂજા હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં મુખ કરીને કરવી. ધનતેરસના દિવસે દાન કરવું અત્યંત શુભ છે. ગરીબોને અનાજ, વસ્ત્ર કે ધાતુની વસ્તુઓનું દાન કરવાથી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે. પૂજા હંમેશા સાંજે શુભ મુહૂર્તમાં જ કરવી. તો આપ સૌને પણ આ ધનતેરસના દિવસની અઢળક શુભકામનાઓ. જય માતાજી.